ભારતીય સંવિધાન દિવસની ઉજવણી સુરતમાં કરવામાં આવી હતી અને ભાજપ દ્વારા એક રેલી યોજાઈ કરાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી સંવિધાન દિવસ ઉજવ્યો હતો. ભારતીય બંધારણને આજે એટલે કે છવ્વીસમી નવેમ્બરના રોજ એકોતેર વર્ષ પૂર્ણ થયા છે. સમગ્ર ભારતના બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પણ ભારતીય સંવિધાન દિવસની ઉજવણી કરાઈ હતી. આજના એકોતેરમાં સંવિધાન દિવસે ભાજપ દ્વારા સંવિધાન યાત્રા પણ કાઢવામાં આવી હતી અને રિંગ રોડ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે ફુલહાર કરવામાં આવ્યા હતા, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સંવિધાનના રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા હતા.
આજે સંવિધાન દિવસ છે અને હું સુરત મહાનગરના સૌ સુજ્ઞ નગરજનોને આ સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સંવિધાનના ઘડવૈયાઓ તમામ અને એમાં મુખ્યત્વે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આજે એમની પ્રતિમા રિંગ રોડ ખાતે સૌ કાર્યકરો એકત્રિત થયા છે અને પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને સંવિધાન યાત્રા શહેરમાં નીકળવાની છે. ખાસ કરીને અમારા એસસી મોરચાના અધ્યક્ષ શ્રી, એમની ટીમ અને સૌ કાર્યકર્તાઓને પણ આ આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના સૌ પદાધિકારીઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, હમણાં જ આપણી વચ્ચેથી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત હતા, તે ગયા છે. અમારા શીર્ષસ્થ નેતૃત્વ, અમારા સંગઠન મહામંત્રી પ્રદેશના આદરણીય રત્નાકરજી, અમારા પ્રભારી અને મહામંત્રી આદરણીય પ્રદીપસિંહજી વાઘેલાજી તથા સૌ ધારાસભ્યશ્રીઓ પણ અત્રે ઉપસ્થિત છે અને બધાએ ડૉક્ટર પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી છે. ફરીવાર હું મહાનગરના સૌ નગરજનોને આ સંવિધાન દિવસની હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.
સુરતમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ભારતીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.